તાપી જિલ્લા પોલીસ હેડક્વાર્ટર ખાતે 76માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી નિમિત્તે પોલીસ એક્સપો યોજાયો. તાપી જિલ્લા મથક વ્યારા સ્થિત તાપી જિલ્લા પોલીસ હેડક્વાર્ટરના પરેડ મેદાન ખાતે રાજ્ય કક્ષાનો પોલીસ એક્સપો-2025 યોજાયો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે તાપી જિલ્લામાં 76માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી વાલોડ તાલુકાના બાજીપુરા ખાતે રાજ્યપાલશ્રી અને મુખ્યમંત્રીશ્રીની ઉપસ્થિતિમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી. પ્રજાસત્તાક પર્વની ઉજવણી નિમિત્તે રાજ્ય કક્ષાનો પોલીસ એક્સપો યોજાયો, જેમાં અલગ અલગ વિભાગની કામગીરી અને અત્યાધુનિક સાધન, યંત્રો અને શસ્ત્રોની પ્રદર્શની અને વિઝિટરોને વિસ્તૃત માહિતી આપવામાં આવી. જિલ્લા પોલીસ હેડક્વાર્ટર ખાતે યોજાયેલ રાજ્ય કક્ષાનો પોલીસ એક્સપો-2025માં વ્યારા સહિત તાપી જિલ્લાના અનેક તાલુકાના લોકો સહિત શાળા, કોલેજના વિદ્યાર્થીઓ અને નગરજનોએ મોટી સંખ્યામાં વિઝિટ કરી અનેક વિભાગની કામગીરી અને યંત્રો અને શસ્ત્રોની વિસ્તૃત માહિતીઓ પ્રાપ્ત કરી. Bureau report, Gramin Today News, Tapi.
મારું નામ દિનેશ ચિરાગ કુમાર શાહ છે. હું અહીંયા પોલીસ એક્સપો 2025માં આવ્યો હતો. મને ખૂબ જ સારું જાણવાનું મળ્યું. તેમાં ચેતક કમાન્ડો ફોર્સમાં ગન કેવી રીતે પકડાય, તેને ચલાવાય કેવી રીતે, તેની રેન્જ કેટલી, એ બધું જાણવાનું મળ્યું. પછી એનડીઆરએફ વિશે જાણવાનું મળ્યું. પછી વાયરલેસ ડ્રોન વિશે જાણવાનું મળ્યું. હું બુક્સમાં રીડિંગ અને કરતો હતો ત્યારે મેં વિચારતો હતો કે કાશ મને પણ આવું સ્પર્શ કરવા મળે, ઉચકવા મળે. તો આજે મેં અહીંયા પોલીસ એક્સપોમાં આવ્યો તો મને સ્પર્શ કરવા મળ્યું, ઉચકવા મળ્યું. તેનાથી મેં ખૂબ જ પ્રોત્સાહિત થયો.
મારું નામ વંશ છે. હું આજે અહીંયા પોલીસ એક્સપો આવીને બહુ ખુશ થયો છું. અહીંયા આવીને પહેલા ડર લાગતો હતો પોલીસથી, પણ હવે નહીં લાગ્યો. અહીંયા રાઇફલ શૂટિંગ જાણકારી મળી, કેવી રીતે બોમ્બ થાય, બ્લાસ્ટ ને કાં મૂકે તેની જાણકારી મળી.
તો વધુ સમાચારો માટે જોતા રહો ગ્રામીણ ટુડે ન્યૂઝ. ગ્રામીણ ટુડે ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.